આ જો આ પેટ્યું થાચી જો થાચી.
લાવ, લાવ ને.
ખાઈ ખાઈ.
Okay, okay.
એ ચાકુ તો છે ને પણ
હા.
હું તો તાજો લે.
પણ જો તો ખરા, તો તો ખરા, ચેવું લાગે છે ટાઈ.
લેબડા.
એ પેલા ઉપર બેઠો એનું તારું મોઢું એક જેવું હોય.
હા હા તારે અને તું તું પેલા તું તું ફોરે તને અંગ્રેજી આવડે એટલે કે પેલો થઈ ગયો તું.
તો ઉપર બેઠો એનું મોઢું જોવાનું તો
એ જાને થાપાયા વગર નહીં મેલો હમણાં.
આ એક આવડા ત્યાં છે તને સીધી ભોય જાય કે ભરા.
હેડ હેડ.
બે થા તારું મોઢું ને પેલો બેઠો એનું મોઢું એક જેવું.
ઓદરી જેવું લાગે લે.
આ તું
બે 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 લે બે તેતરા બે.
ઈ તો તે પનોતી કરી નાખી.
એ what is this?
તો તમારા પાસે બેઠો તો કીધું ખબર, this is the બંદર લાગિંગ.
What? Monkey.
એ મંગે કયા મંગી.
<laughs>
આ બે તો
હું બોલી બોલવા જાય ને તારે બોલી કે
તે તું મજા આવી ગયો પણ આજ
Okay.
ભાઈજી ક્યાં સાહેબ, ક્યાં ડુંગરા પુંગરા ક્યાં
જબ્બર મજા આવી ગઈ.
Wow, amazing, amazing.
ring?
Amazing
Hey, hey,
એટલે હું હા
એટલે એ મજા આવી.
hey. Eating.
ભૂખા લાગી ભૂખા.
Yes, yes.
હા
એ ભૂખા લાગીએ તો આપણે તો કોઈ લાયા લે લાયા સાહેબ માટે
અરે તો શંભુ પર કોક લાયા સાહેબ માટે.
Hey.
Special બનાવ્યું
લાયો સાહેબ માટે લાયો ભાઈ, સાહેબ
Oh my God.
ડોશી ડોશી બનાવ્યું હે
માટે.
હા એ આ એ લઈ યોન હારું લાગે કે
તાણ દેશી ખોરાક આપણા ભારતનો ના, આપણા ગામડિયાનો ખોરાક પાછો.
I'm eating.
ઓય યોન હારું લાગશે પાછું. જો એમાં બાજરીનો રોટલો તો હશે ને,
તમે એ ખાવાનું જોયું તો ભૂખા મરી જાય.
Okay, okay.
હા
I'm eating.
એમાં બાજરીનો એ એ તેતરા જો એમાં બાજરીનો રોટલો છે ને તો સાહેબ આમ ગોડા જ થઈ જાય.
હા હા હા
કા શું લાયા મારું બેટું?
What?
તમે this is the બાજરા રોટલા ખાएंगे नहीं खाएंगे?
No. What?
આ તો ખાएंगे બાજરા देखेंगे देखेंगे आप इसमें देखेंगे.
What pasta? Oh, it is onion. It's onion.
હા એને લે ખબર પડે.
Hey, it's onion.
આ તો ડુંગળી કહેવાય લે.
અરે કોંદા કોંદા,
આ તો એને એ કહેવાય.
Onion, onion.
એ કોંદા હે કોંદા.
ડુંગળી હું ઓનિયન ને બોનિયન.
What is this?
હા જે આનો તો લેબુ પાલસી તમને
What is this?
ઈ ઈ લીલા લીલા મરચા, લીલા લીલા મરચા.
What is this? Yeah, yeah.
યા યા ના લે લીલા લીલા મરચા.
Okay, okay.
ને એ બાજરા કા રોટલા બાને ડોશીને બનાવી.
Yeah. Pasta. Okay.
હા બાને ડોશી બનાવી.
ઓ સાહેબ, તમારા માટે લાયા હતા. તમે તેરે અહીંથી શેઠા બલૂનમાં ઉતર્યા કે અહીંથી?
Hey.
એ ડોહા અલા ઓન ચો તમે તમારી ભાષા બોલો ખબર ખબર પડે પડે
What's speaking? What's speaking? Hey.
હા ભાઈ, અમે અભણ માણસ છીએ એટલે ના આવડે.
તાણ એ this is the
It's a eating.
હા હા
હા ઈટિંગ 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 કહેવાય ને ઈટિંગ.
હા હા હા
Okay, okay.
હા this is eating eating ચાલુ રાખી. મંગા તારા મોઢો જ મોડો નહીં મળે તમને ના યા ખાઈ
Yeah, yeah.
લાવ
હા હા
Okay,
લાવ ને.
ખાઈ ખાઈ.
okay.
એ ચાકુ તો છે ને પણ
હા.
એ ઓદરા ભલે ગયા ઓદરા ઓદરા.
What? Monkey? Monkey, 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 ketchup.
મંગી લેકે ભાગ ગયા
Okay, make the ketchup.
હા ખેચમ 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 ખાઈને જતો રહ્યો.
Okay. Okay.
આ તો કા આ મંગો સાહેબ ના મુઢામાં તાચી રે.
આ ચવાણું એ ચવાણું વાળા ચવાણું સાહેબ ને
Hey, some monkey, hey.
નહીં
Hey, what is this? Hey.
This is the gothiya papdi ચવાણા.
What is what is this?
ગોઠી ગોઠિયા સીતા ઇન્ટરેસ્ટ ખાવાનું કે તેતરા તને તો આવડે, મન તો ના આવડતું, બોલતો
It's a thing, it's thing. Okay.
પછી હું ઠોકો તા તમે ઊંધું ઊંધું.
કરો તાણે.
ને તો કયા આ જો મંગો મંગો આ આ મંગો શું કયા લે શરમ આવે લે.
Okay. Okay.
આ કોકના હું બોલા પેટમાં દુખાડે એવું તાચી રહ્યો લે.
મંગો તો કોઈ બોલતું જ નહીં. આટલે એટલે બે આપણા હવા હવારોના સાહેબ ના હાથી થોડું તો આવડું જો, મને ના
આ શરમે આવતી નહીં તાણ.
It's
આવડ્યું.
આવડતું એનું મોઢું જ જો,
Amazon.
ઓકે ઓકે
હુકાઈ ગયેલું હુકાઈ ગયેલું.
પોંદરા જેવું મોઢું કરે.
હા બે
ખાવાનું ચાલુ.
Amazon, Amazon.
ખાને દે.
Item.
ખાલી આના અડાડો છે.
Wow.
Best best કી સાહેબી કી best.
Paste, this is a paste.
હા, is the દેશી મરચા ખાઈંગ ખાઈંગ અંદર ખાઈંગ મોં में કે.
Okay. Chili, chili. It's a chili.
હા, ચીલી ખાઈંગ.
Eating, eating.
હા, એસે ખાઈંગ
Okay.
સાહેબ કોક
પેટ ભરાઈ શમસન.
Okay.
હા, તો લેબુ બા ઓને ચીડી મેકો બરું તને આપણે.
Good. It's a good food.
લાવ ખાઈ જાય લે હવે તો.
Okay.
હા, લેટવા લેટવા યાર મંગો તો લેટવા લેટવા ખો મરચો ખો.
લા મને તો હાલો લ્યા. હા, અમે ના છેડી બેઠા લાવો. Hey, this man eating.
અરે ખાય કે ખાય કે મને ખાવા દો.
Okay. હા.
ભૂસા ભૂસા આયા ઘેરથી તો આ ના ઘણી મારે કટ્ટો ભરેલી પડી હી.
ખાઈએ ડુંગળી. હવે તારા ડોહાન તો છે આખું કોલી સ્ટોર.
આ મારે કેટલી મોટી વાડી હે જોઈએ.
Hey, monkey.
વાહ વાહ.
હા, આ લઈ ફેરતી ના જા, મંકી મંકી કરો હતી તાણ ખાધા વગર તો રહ્યા હો.
Hey.
લાવ મેકી દઉં, લાવો સાઈડમાં મેકી દઉં.
ભાઈ આ મૂકો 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 ખાઈ રહ્યા.
એ
Have a sing food.
તાર આપણે આટલા આયા હો તો આપણે પોચ ભજન ગાઈ લઈએ હારો.
બોલો. હા
ગુરુ મહારાજ નહીં એટલે ગાવો પડી.
હા, વાત અચ્છી યાર, વાત અચ્છી.
What?
ગીત ગાઈંગ.
Singing, singing.
હા, Singing.
Okay.
એ શું સિંગિંગ અને બિંગિંગ સાહેબ કી મને કોઈ ખબર પડતી નહીં.
દેશી દેશી ભાજે ભાજે.
What, what?
એ સાહેબ તમારી સાયદી અને સદગઢ મારા સમા
આહા,
વાહ વાહ લેબા વાહ
જોને મહેંદી કેરા પાન મે આજ લાલી રહી સુપા.
વાહ લેબા વાહ.
Yeah, singing, singing.
બોલો ગુરુ મહારાજ કી જય.
ગુજરાતી
હવે ચેતરભાઈ ભજન તમે કહો, શાખી મી બોલી કે ભજન તમે કહો, હું છેલ્લે ગાયું.
જો આ આપણે તો ઉપરનું ભજન આવડે.
પ્રભુ હા, જે ગાવું હા, બે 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 બધા
હે હરિ રામ કૃષ્ણ
Ah.
ગાવાની એટલે આપણે પૂરું થઈ જાય.
શમશાન મેં સિંગિંગ કરિંગ.
Okay, you're singing.
હા, singing બડા singing.
Okay, okay. You're singing.
હા, ગુજરાત में બડા સિંગિંગ. ચમરૈયે ગરુ વિના ચમરૈયે ચમરૈયે ગરુ વિના ચમરૈયે
Ha. What?
આપણે તો એ ઉભો રે, એ ઉભો રે
ચમરૈયે ગરુ વિના ચમરૈયે ચલા ચમરૈયે જરુ વિના ચમરૈયે ચમરૈયે ગુરુ વિના ચમરૈયે ચમરૈયે ગુરુ વિના ચમરૈયે.
Okay. Nice. Dancing, dancing.
એ બોલો બોલો ગુરુ મહારાજ.
ભાઈ બારો બેહો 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 બેહો. હવે પછી તો ગાહી જ વળી એક તો હમણાં ગાઈ તું.
આ ભજનમાં કઈ લેવાનું વળી?
ચાલુ કરો હેડો.
ના તો આપવું પડશે ને.
આયા આયા જસોદાના સાયા, આયા આયા જસોદાના સાયા, રાત પડી તોય ઘેર ના આયા.
વજન લેજો ભાઈ. એ
છે.
મારા ભોળા બાવા, મારા ભોળા બાવા, બાળકનાથ ના ચેલા મથુરો મોરે વાજે.
Hand up, hand up.
મારા બાવા બાળકનાથ ના ચેલા મથુરો મોરે વાજે. રા ભોળા બાવા બાળકનાથ ના ચેલા મથુરો મોરે વાજે.
છેલ્લું પાછું એક તો ચમરૈયે ગુરુ વિના ચમરૈયે.
આ બાજુ, આ બાજુ આય, આ બાજુ, આ બાજુ આય.
એ આ શમ શમ ચમરૈયે, ચલો ખડે હોઈ
What? Okay.
ચમરૈયે ગુરુ વિના ચમરૈયે, ચમરૈયે ગુરુ વિના ચમરૈયે, ચમરૈયે ગુરુ વિના ચમરૈયે.
એ પદાર્થની ભાજી ન બાજરીના રોટલા, પદાર્થની ભાજી ન બાજરીના રોટલા.
આગળની આંગળી બે આ મંગ. ચલો ભાઈ,
Imagine this good place.
What place?
Guru Maharaj Jai.
Pairing.
What?
હા હા, એ એ ખાડા પેરિંગ, ખાડા પેરિંગ.
Sure, sure. Really sure. Okay, okay.
ખાડો બેરિંગ.
Hey.
હવે this is ડુંગરા કા ભાઈ નીચે ઉતરિંગ, નીચે નીચે જાएंगे,
What? Okay. Okay, okay.
क्या मजा आई વાંસળી.
Wow, wonderful.
આ દેખો સાહેબ, પેલું મોટું તળાવ.
Amazing place.
આ આ મોટું તળાવ.
Wow.
નાઈસ.
આ તેતરો જુઓ કે તેતરો સાહેબ ને થઈ ગયા છે. આ તેતરો આમ તો પોણ જ ફૂટે એમ મરી જોઈ.
અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. બોલો.
તો લાઈક કરો, શેર કરો,
કમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બોલો ગુરુ મહારાજ કી
જય જય માતાજી.
ચાલુ રાખજો. દયા પ્રભુની, ધર્મનો જય અને સતનો વિજય.
ધર્મનો ધ્યેય.
સાહેબ.